જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor કે આજે તો અમારે સિગુતરમાનું મંદિર પણ ચણાય છે. અમારા ચાહકો મિત્રો પણ બેસેલા છે, તે મંદિરે કોમ ચાલુ છે. દશરથજી પણ ઠાકોર છે અને પણ ચેહુજી ઠાકોર છે, લેબુજી ઠાકોર છે, શરબતજી ઠાકોર છે, બળવતજી ઠાકોર છે. અને મંદિર ખરેખર તો સિગુતરમાની આસમી કૃપાથી સરસ પણ રોડના ઝલક માટે એવું સરસ મંદિર આવ્યું છે, તો બદલ ખૂબ ખૂબ આભાર. અને સિગુતરમાં સૌના મનોકામના પૂર્ણ કરશે. દશરથજી બોલો, ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.
અને મા સિકોતર માની આસમી કૃપા હતી. અને ખરેખર દશરથજી, તમે કેટલા પણ મંદિર પણ સરસ બનાવેલા હતા. અને કાલે હું બલુભાઈને તે જોતો એ મેલડી માતાનું મંદિર પણ સરસ તમે બનાવ્યું હતું. એટલે તમારી તો ખરેખર તો ટેકનોલોજી અને માં એવી તમારે આમ શક્તિ આપેલી છે ને, તો મંદિર તમે સરસ બનાવો છો. એટલે દશરથજી, ખૂબ પ્રગતિ થશે અને માતાજી ખૂબ તમને લાભ આપશે. જેને કહે છે કે જેને હાલશે ટુકડો ધરી આવશે ટુકડો. લેબુજી, અને ખરેખર તો તન મનથી તમે આ સિગુતર માનું એટલું બધું કોમ મંદિરનું તમે તાત્કાલિક પણ લીધેલું છે. તમે છો, સરબતજી છે, પણ બધા તમારા હળી મળી અને મિત્રો પણ મંદિરનું કામ તો સરસ જ કરતા હતા. અને અમારા ખુમોબાઈ આવતા, અમારા શંકોબાઈ આવતા. અને કાલના કાર્યક્રમની અંદર ચંડીતરાપુરા રોડ નીકળે છે અને માની તો એટલી બધી મજા આવી છે, કોઈ ખુશી મને તો આવી છે ને, કોઈ ના પૂછો, એટલે મને અમને બહુ ખુશી આવી છે. એટલે જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor 18 આલમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે યુટ્યુબમાં મારી ચેનલ છે, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્ર, ભૂલતા નહીં.